હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરે વેજ બિરયાની કઈ રીતે બનાવવી તેનો વિડીયો જોઈએ. વેજ બિરયાની બનાવવા માટે મેં અહીંયા કડાઈમાં તે પાણી લીધું છે. પાણીમાં જીરું અને બધા જ ખડા મસાલા એડ કરી દઈએ. તજ, લવિંગ, તમાલપત્ર, મરી, મીઠું અને એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ લો કરીને તેમાં રાઈસ એડ કરી દઈએ અને એકદમ લો ફ્લેમ પર કૂક થવા દઈએ. રાઈસ કૂક થાય ત્યાં સુધીમાં આપણે બધી જ સબ્જી કટ કરી લઈએ. એક કડાઈમાં તેલ ગરમ કરીએ. હલકું તેલ ગરમ થાય એટલે લસણના ઝીણી ઝીણી કટકી કરીને તે એડ કરી દઈએ. તેમાં કાંદા એડ કરી દઈએ. હલકું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી હલાવીએ. પછી તેમાં આપણે સબ્જી કટ કરી તે એડ કરી દઈએ. વટાણા, બટેકા, કેપ્સિકમ, ગાજર, તમારી રીતે તમે આમાં સબ્જી એડ કરી શકો છો. બધા મસાલા એડ કરી દઈએ. હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, બિરયાની મસાલો. મેં અહીંયા ઘરે બનાવેલો બિરયાની મસાલો વાપર્યો છે. જો તમને આ રીત જોઈએ તો મારી ચેનલ પર છે, તમે લઈ શકો છો. અને બધું મિક્સ કરી દઈએ. ટમેટાની પ્યુરી એડ કરી દઈએ. અને પાંચ મિનિટ માટે તેને કૂક કરી લઈએ. પાંચ મિનિટ પછી ફરી હલાવીએ. તેમાં થોડું ઘી એડ કરીએ અને ફરી પાંચ મિનિટ માટે કૂક કરી લઈએ. બિરયાની માટેના આપણા રાઈસ તૈયાર છે. અને ફરી ચેક કરી લઈએ. જો નીચે છે દાઝતું હોય એવું લાગે તો આપણે પાણી એડ કરી શકીએ છીએ. મેં અહીંયા થોડુંક પાણી એડ કર્યું છે અને ફરી પાંચથી દસ મિનિટ માટે કૂક કરી લઈએ.
બધું જ કૂક થઈ ગયું છે. હવે થોડોક મસાલો એક બાઉલમાં લઈ લઈએ અને અડધા ભાત આમાં પાથરી દઈએ અને જે મસાલો લીધો છે એ ભાતની ઉપર એક પાછું લેયર કરી લઈએ અને થોડુંક પાણી પણ છાંટતા જશું. ફરી પાછું એક ભાતનું લેયર કરી લઈએ. ફુદીનો, ધાણા અને કસૂરી મેથી એડ કરી દઈએ અને ભાતનું લેયર કરી લઈએ. હલકું પાણી છાંટી દઈએ અને પાંચથી દસ મિનિટ માટે કૂક કરી દઈએ.